ભાઈ હારું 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 ભાઈ.
આમાં
દીપાભાઈ મજા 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 ભાઈ. તમા આનંદ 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 એવું મારા ભગવાન બોલી જાય છે ભાઈ. ટીનાભાઈ, દિલીપભાઈ દરેકની જય ભાઈ. વીડી મજા
જે તારી મારી.
બેનના ઉઠના દરેકની જય થશે ભાઈ. તે ભાઈ ધમાભાઈ, આ મેળીનો અવસર ઉજી ગયો ભાઈ.
આમાં
મારા દેવના ભગવાન એવું કહી રહ્યા છે ભાઈ, તમે વાયુ છો એટલે આજે ઉગા ભાઈ. તમે વાપર્યું નહીં, તમે વાયુ છો અને વાયુ છે એટલે ઉગશે ભાઈ, જરૂર ઉગશે એવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે ભાઈ. હા, આજ તમારો ભાવ હતો ત્યાં મેળી હાથો હાથ લઈ લીધો છે ભાઈ. તોનો બદલો ભાઈ તમે બે હાથે આલ્યું છે અને આ મેળી હજાર હાથે તમને વળીને પાછું આવ્યું છે એવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે ભાઈ. દીપાભાઈ, સમય અને પળ વગર કોઈ બનતું નહીં ભાઈ. હા, તે ભાઈ જે દાડા સમય નતો, વેળા નથી ભાઈ, એ દાડા હું જોગણી મળીશું ભાઈ અને તમારી મેળીના પ્રભુ મળ્યા છે ભાઈ. તે ભાઈ ઓના ઉપરથી ઓગણપચાસ જણનો વિશ્વાસ ઉઠી ગયો હું માતા કહું છું ભાઈ.
હાચું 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 માં.
હા ભાઈ, કોઈ મેળી ઉપરથી ઓગણપચાસ જણનો વિશ્વાસ ઉઠી ગયો ભાઈ.
ખરું માં.
આજે વેળા બની છે ભાઈ, રાજા કરણની વેળા થઈ જાય, હું દેરું ધોરું લઈશું ભાઈ.
હાચું માં. ખરું માં.
તોરા ઉપરથી ભરો ઉઠી ગયો ભાઈ.
હાચું માં.
બાલાભાઈ, હા બાલાભાઈ, એક દાડો તમારો વિશ્વાસ ઉઠી ગયો આવું માતા કહું છું ભાઈ.
હાચું માં. હાચું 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 માં. મારો ઉઠી ગયો, હું થાકી ગયો માં, થાકી ગયો.
હા, હું તમારો વિશ્વાસ ઉઠી ગયો તો ભાઈ હું માતા કહું છું ભાઈ.
હું ભવિષ્ય ઉઠી સાચું સાચું.
હા, પણ બાલાભાઈ બેઠી એ દાડો હું માતા કઈ બેઠી છું ભાઈ.
નાખ્યો. સાચી વાત છે, નહીં થાકી સાચું આમાં હાચું હાચું માં.
હા, તો બાલાભાઈ હું વસ્તીના કહેવાથી નહીં બેસતી.
હાચું માં.
હા, પણ બાલાભાઈ તારા ઘેર બઈ છે, હા, તે એનો ભરવો જબરો છે ભાઈ, અને એના ભરુવાનો વેપાર સારો ભાઈ.
હાચું હાચું માં. હાચું હાચું માં.
તે એનો ભરવો આ મેળીએ તોડવા દીધો નહીં ભાઈ.
નહીં. હાચું
તે એના બોલે તમે ઉભા રહ્યા છો ને એના બોલે આ મેળી ઊભી રહી છે ભાઈ.
હાચું હાચું માં.
તે આજે પાછા તમને આભલે અડાડી દીધા આ મેળીના ભગવાને ભાઈ.
હાચું હાચું
તે બાલાભીઓને અડાડ્યા છે તે કોઈ દાડો તમને નેતા નહીં નમવા દે આવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે ભાઈ.
હાચું હાચું માં. હાચું મારી માં.
પછી ભાઈ આ મારો ભગવાન તમારા મેળીનો રોમ આ ચપટી ભરી છે ભાઈ, અને આ ચપટીના ભગવાનનો એક જ વધાવો જોડે ભાઈ.
હાચું માં.
તે ભાઈ મને બે પાંચ દસ વખત નહીં આવડતા, એ તો ખૂબ ભાઈ નોશાજી ભાઈ બરોબર. બાલા બે વધાવો આ મેળીના ભગવાન જોડે અને કોઈ દાડો આમાં બત્રી બનવા ના દે ભાઈ, અને મારો દેવનો વધાવો થાય ભાઈ.
હાચું માં.
તો બે સેકન્ડ કહું ભાઈ, તને મેળી કહેવા દે તો.
હાચું હાચું.